Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની. અને આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્ન. પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી કયા રુધિર જૂથ ધરાવતા મનુષ્યને સર્વદાતા તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, માત્ર ઓ. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી યુરિયાનું રાસાયણિક નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ડાયએમાઇન કીટોન. પ્રશ્ન નંબર ત્રણ, તાજેતરમાં નીચેનામાંથી સોળમા નાણાં પંચના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, કે સ્માર્ટ. પ્રશ્ન નંબર ચાર, તાજેતરમાં નામોડિક એલિફન્ટ નામનો યુદ્ધાભ્યાસ ભારત અને અન્ય કયા રાજ્ય વચ્ચે કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, મોંગોલિયા. પ્રશ્ન નંબર પાંચ, દેશના પ્રથમ સોલાર વિલેજ મોઢેરા સહિત રાજ્યમાં વિવિધ કેટલા સ્થળો પર સૂર્ય નમસ્કાર કરવાનો વિક્રમ સર્જીને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ સ્થપાયો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, રાયપુર, છત્તીસગઢ. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી ગુજરાતની કઈ જગ્યાએ નગરોનું આદ્યસ્થાન સંગીત નગરી તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, વડનગર. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી વાળ અને નખમાં કયા પ્રકારનું પદાર્થ રહેલું હોય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, કેરોટીન. પ્રશ્ન નંબર આઠ, નીચેનામાંથી ભારતના પ્રથમ ઝીરો વેસ્ટ સ્ટ્રીટ ફૂડ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, નવી દિલ્હી. પ્રશ્ન નંબર નવ, નીચેનામાંથી રાષ્ટ્રીય સંગ્રહાલય કઈ જગ્યાએ આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, નવી દિલ્હી. પ્રશ્ન નંબર દસ, ભારતીય માનક બ્યુરો બીઆઈએસ દ્વારા તેના કયા નંબરના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, સત્યોતેર. પ્રશ્ન નંબર અગિયાર, વર્ષ ઓગણીસો ઓગણસાઠમાં પદ્મ વિભૂષણ એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતીનું નામ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ગગન વિહારી મહેતા. પ્રશ્ન નંબર બાર, ભારત અને સંયુક્ત અરબ અમીરાત વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત ડેઝર્ટ સાયક્લોન બે હજાર ચોવીસ ક્યાં સ્થળે શરૂ થઈ? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, રાજસ્થાન. પ્રશ્ન નંબર તેર, નીચેનામાંથી કયું સૌથી ભારે તત્વ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, યુરેનિયમ. પ્રશ્ન નંબર ચૌદ, ગુજરાતમાં સૌથી મોટું ખાતરનું કારખાનું કયા જિલ્લામાં આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ભરૂચ. પ્રશ્ન નંબર પંદર, નીચેનામાંથી ડાયાબિટીસથી શરીરનું કયું અંગ સૌથી વધુ પ્રભાવિત થાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, સ્વાદુપિંડ અને લોહી. પ્રશ્ન નંબર સોળ, હિમાચલ પ્રદેશમાં સિરમોર જિલ્લામાં કયા સમુદાયને તાજેતરમાં અનુસૂચિત જનજાતિનો દરજ્જો આપવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, હાટી. પ્રશ્ન નંબર સત્તર, નીચેનામાંથી ચંદેરી તથા મહેશ્વરી સાડી વણાટ એ કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઝારખંડ. પ્રશ્ન નંબર અઢાર, કયા દેશે બ્રિક્સના સભ્ય બનવા તેમના પ્રસ્તાવને પાછો ખેંચવાની જાહેરાત કરી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, આર્જેન્ટિના. પ્રશ્ન નંબર ઓગણીસ, નીચેનામાંથી આમળામાં કયા પ્રકારનું એસિડ હોય? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, સાઇટ્રિક એસિડ. પ્રશ્ન નંબર વીસ, નીચેનામાંથી અસ્થિ એ કયા પ્રકારની પેશી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, સંયોજક પેશી. મિત્રો, અહીંયા આપણા વીસ પ્રશ્નો પૂરા થાય છે. I hope કે તમને વીડિયો સારો લાગ્યો હશે. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.